કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જીરું ચાર હજારથી પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. રાયડો એક હજાર એકસો ને ચાલીસ રૂપિયાથી એક હજાર એકસો ને સાઠ રૂપિયા. સુવા એક હજાર બસો ને પિચોતેર રૂપિયાથી એક હજાર ચારસો ને એક્યાસી રૂપિયા. ઈસબગુલ બે હજાર ત્રણસો ને ચાલીસ રૂપિયાથી બે હજાર આઠસો ને બાસઠ રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. અજમો એક હજાર આઠસો ને એક રૂપિયાથી ચાર હજાર એકસો ને પચાસ રૂપિયા. વરિયાળી એક હજાર એકસો ને બે રૂપિયાથી ત્રણ હજાર ને ત્રણસો રૂપિયા. સફેદ તલ બે હજાર એકસો ને દસ રૂપિયાથી બે હજાર છસો ને પચીસ રૂપિયા. આ હતા આજના ઊંઝા માર્કેટિંગ યાર્ડના ભાવ. બસ આવા જ ભાવ જાણવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.